નમસ્તે બાળમિત્રો, મારી યુટ્યુબ ચેનલ Piyush sherasiyaની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો તમને મારા વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરો અને હજી સુધી વિદ્યાર્થી મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જે નવી સ્વાધ્યાયન પોથી આવેલી છે તેની અંદર પાઠ છે પહેલો ગુજરાતીમાં મજા તો માળિયામાં કાતરિયામાં. વિદ્યાર્થી મિત્રો, બીજી માહિતી આપી દો, આ માત્ર તમારી સમજ માટે છે, નહીં કે ઉતારો કરવા કે કોપી કરવા. જ્યાં તમને મુશ્કેલી પડે ત્યાં જ તમારે મારા વિડીયોનો ઉપયોગ કરવાનો છે અથવા તમે લખેલું હોય તે તપાસવા માટે મારા વિડીયોનો ઉપયોગ કરજો. તો તેમાં પાઠ પહેલો છે સ્વાધ્યાય પોથીમાં મજા તો માળિયામાં કાતરિયામાં. તેમાં પ્રશ્ન પહેલો છે કે ઉદાહરણ મુજબ શબ્દાક્ષરી બનાવવાની છે, એટલે કે શબ્દની અંતાક્ષરી બનાવવાની છે. તેમાં ઉદાહરણ છે કે લીંબડી એટલે કે ડંકો, પછી કરચલી, લતા, તા તો તાવ, વ તો વય, ય તો યાદ, દ તો દેખ, ખ તો ખદુક, ક તો કુંવર અને ર તો રાજા. આ રીતે શબ્દ આમાંથી બનેલા છે. તે જ રીતે આપણે વિદ્યાર્થી મિત્રો પહેલો શબ્દ છે ઉંદર, તેની અંતાક્ષરી રમવાની છે. તો ઉંદર તો ર આવે છે તો રમત આવશે. રમતમાં ત તો તલવાર, અને પછી ર તો રમકડા, ડ તો ડાગલો, લ તો લખોટી અને ટ તો ટપાલી થશે. તે જ રીતે બીજો શબ્દ છે કેડી, તો તેની અંદર વિદ્યાર્થી મિત્રો કેડી તો ડ તો ડમરું, ર તો રૂમાલ, લ તો લંકા, ક તો કબૂતર અને ર તો રમત. વિદ્યાર્થી મિત્રો, આ શબ્દ મેં મારી રીતે લખેલા છે અંતાક્ષરીના, તમે પણ લખેલા જ હશે તો ચેક કરી લેજો, મારા અને તમારા બંનેના અલગ હોઈ શકે છે એટલા માટે. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 છે, ઉદાહરણ મુજબ ખૂટતા સ્વર ચિહ્ન ઉમેરી અર્થસભર શબ્દ લખવાનો છે. તો તેમાં પહેલું હતું ઉદાહરણ તરીકે ક સ ર, તો તેનો શબ્દ બને છે કેસર. તો તે જ રીતે વિદ્યાર્થી મિત્રો પહેલું છે અઠ વ ડ ય તો અઠવાડિયું, બીજું છે ક ત ર ય તો કાતરિયું, ત્રીજું છે સતફળ તો સીતાફળ અને ચોથું છે સત ક ક ડ તો કે સંતા કુકડી. આ રીતે ચારે ચાર શબ્દો બને છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 છે, નીચે આપેલા વાક્યો પાઠને આધારે ખરા છે કે ખોટા તે જણાવો. સાચા વાક્ય સામે ખરાની અને ખોટા વાક્ય સામે ખોટાની નિશાની કરવાની છે. તો તેમાં વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો પ્રશ્ન પહેલો છે, ફિયોના ચોર પગલે બહાર નીકળી ગઈ, તો તેમાં ખરું આવશે. બીજું છે, ડોલી ફિયોનાને ખેંચીને રસોડામાં લઈ ગઈ, તો એ ખોટું આવશે. ત્રીજું છે, એક જ થાળીમાં ચારેય સહેલીઓએ મસ્તી તોફાન કરતા કરતા ખાધું, તો ખરું આવશે.
ચોથું છે કૂદકા મારવાની દરખાસ્ત મર્લે મૂકી, તો તે ખોટું આવશે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, તમે પણ કરેલું જ હશે તો ચેક કરી લેજો, ક્યાંય ભૂલ હોય તો સુધારો કરી દેવાનો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 છે, નીચે આપેલા વાક્યોને ઘટનાના ક્રમમાં ગોઠવીને લખવાનું છે. તો આપણે વિદ્યાર્થી મિત્રો સરસ રીતે ફિયોનાવાળી વાર્તા સાંભળી છે અને સમજ્યા છીએ, તો તેના ઉપરથી આ ચારે ચાર વાક્યો છે તેને આપણે ક્રમમાં ગોઠવવાના છે અને નીચે જે જગ્યા આપવામાં આવી છે અહીંયા 1, 2 અને પાછળના પેજે 3 અને 4, તો ત્યાં તમારે એ વાક્યો ફરીથી લખવાના છે. તો પહેલું વાક્ય આમાં આવશે, આ આવશે વિદ્યાર્થી મિત્રો, મોટા ઘરની છોકરીઓથી બહાર રમવા તો જવાય જ નહીં. ત્યારબાદ બીજું વાક્ય આ લખવાનું છે, બપોર આખી ફિયોનાને ફરજિયાત પોતાના ઓરડામાં ભરાઈ રહેવું પડતું. ત્યાર પછી ત્રીજું આ વાક્ય આવશે વિદ્યાર્થી મિત્રો કે ફિયોના સળિયાને સજ્જડ પકડીને ચીટકી રહી. અને ચોથું અને છેલ્લું વાક્ય આવશે, ફિયોનાના કાનમાં તો ડોલીના ઘરમાંથી ધમાચકડીને આનંદ કલ્લોલના જ ભણકારા વાગતા હતા. આ રીતે તમારે પણ 1, 2, 3 અને 4 વાક્યોને ઘટનાના ક્રમમાં, વાર્તાના ક્રમમાં લખવાના છે. આગળ જોઈએ હવે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 5 આવે છે, વાક્યો શબ્દો આડાવડા થઈ ગયા છે વાક્યમાં, તેને સવળા કરી સાચું વાક્ય બનાવવાનું છે. તો તેમાં પહેલું છે, રાખે તેની મમ્મી સ્વચ્છ અને સુઘડ હંમેશા તેને. તો શું બનશે વિદ્યાર્થી મિત્રો કે તેની મમ્મી હંમેશા તેને સ્વચ્છ અને સુઘડ રાખે. બીજું છે, અવતાર ફિયોનાનો જેવો જોવા હતો પૂરી થઈ ત્યાં રમત. તો કે રમત પૂરી થઈ ત્યારે ફિયોનાનો અવતાર જોવા જેવો હતો. ત્યાર પછી ત્રીજું વાક્ય છે, ઘરના આ છે કોણ માલિક સાચા. તો વાક્ય બનશે આ ઘરના કોણ સાચા માલિક છે, એટલે કે પ્રશ્નાર્થ છે. ચોથું છે, રાજ્યનું આપણા ગાંધીનગર છે પાટનગર ગુજરાત. તો આ વાક્ય આડાવડું છે, તેને સવળું કરીએ તો કે આપણા રાજ્યનું પાટનગર ગાંધીનગર છે. ત્યારબાદ આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો આપણે પ્રશ્ન 6. પ્રશ્ન 6 છે, નીચે આપેલા વાક્યમાં લીટી કરેલ શબ્દનો વિરોધી શબ્દ લખી વાક્યનો અર્થ ન બદલાય તે રીતે ફરીથી લખવાનું છે. તો ઉદાહરણ મુજબ વિદ્યાર્થી મિત્રો અહીંયા હતું કે ફિયોના બીકણ હતી, તો ફિયોના બહાદુર હતી. તો અહીંયા પેલું છે ફિયોનાને અંધારામાં જવું ગમતું નથી, તો ફિયોનાને અંજવાળામાં જવું ગમે છે. અંધારું અને અંજવાળું, રેડી. બીજું છે ફિયોના શ્રીમંત પરિવારની દીકરી હતી, તો તેનું વિરુદ્ધાર્થી થશે શ્રીમંતનું ગરીબ, તો ફિયોના ગરીબ પરિવારની દીકરી ન હતી. ત્યાર પછી આગળ છે વિદ્યાર્થી મિત્રો ત્રીજું, ડોલી, પર્લ અને મર્લ ત્રણેય તૂટેલા ફૂટેલા ખાટલામાં સૂઈ જતા. તો કે ડોલી, પર્લ અને મર્લ ત્રણેય સાજા ખાટલામાં સૂતા હતા. તૂટેલ ફૂટેલ તો એનું વિરુદ્ધાર્થી થશે સાજું. ત્યાર પછી ચોથું છે, નાની બહેન ઘોડિયામાં છે, તો નાનીની જગ્યાએ શું આવશે વિદ્યાર્થી મિત્રો? અહીંયા આ વાક્ય લખવામાં મારે ભૂલ છે, તો તમે પણ સુધારો કરી દેજો. અહીંયા એવું આવશે કે ભાઈ વિદ્યાર્થી મિત્રો, અહીંયા ચોથું છે તેની અંદર આવશે કે ભાઈ નાની બહેન ઘોડિયામાં છે, તો નાનીનું શું થશે? તો મોટી, તો મોટી બહેન ઘોડિયાની બહાર છે. આ રીતે વાક્ય બનશે. મારે લખવામાં ભૂલ હતી, તમે પણ જો આ રીતે લખેલું હોય તો સુધારો કરી આપજો. ત્યાર પછી આગળનો પ્રશ્ન આપણે જોવાનો છે વિદ્યાર્થી મિત્રો, તો ચાલો જોઈએ. ત્યારબાદ આવે છે પ્રશ્ન નંબર 7. તો તેની અંદર વિદ્યાર્થી મિત્રો સૂચના છે કે વિભાગ 1માંથી શબ્દો અવાજ, પરિચિત, પોલીસ, બીકણ અને શોધી તેમના સમાનાર્થી શબ્દ વિભાગ 2માં એટલે કે ડરપોક, સિપાઈ, નાદ અને ઓળખીતું તે વિભાગ 2માંથી શબ્દ શોધી અને જોડી બનાવવાની છે. તો તેની અંદર આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો વિભાગ 1 અને વિભાગ 2, તો તેમાં આપણે પોલીસ, બીકણ, અવાજ અને પરિચિત. તે જ રીતે બીજામાં બીકણનું થશે ડરપોક, ત્યાર પછી પરિચિતનું થશે ઓળખીતું અને અવાજનું નાદ અને સિપાઈનું પોલીસનું સિપાઈ થશે. તો આ રીતે અહીંયા તે શબ્દો લખી દીધા છે. બીકણ તો ડરપોક, પરિચિત તો ઓળખીતું, અવાજ તો નાદ અને પોલીસ તો સિપાઈ. આ રીતના ચારે ચાર શબ્દો છે તેમના સમાનાર્થી શબ્દ વિભાગ 1 અને વિભાગ 2માંથી શોધી અને સામસામે લખેલા છે. વિદ્યાર્થી મિત્રો, હવે આગળ જોઈએ તો તમે પણ ક્યાંય ભૂલ કરી હોય તો સુધારો કરી દેવો. વિદ્યાર્થી મિત્રો, બીજી માહિતી આપી દો, આ માત્ર તમારી સમજ માટે છે, નહીં કે ઉતારો કરવા કે કોપી કરવા. જ્યાં તમને મુશ્કેલી પડતી હોય ત્યાં જ તમારે મારા વિડીયોનો ઉપયોગ કરવાનો છે અથવા તમે લખેલું હોય તે તપાસવા માટે. અને જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ વિદ્યાર્થી મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને આગળના નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો પ્રશ્ન નંબર 8 આવે છે, નીચેના વાક્યોમાં કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી પ્રશ્ન બનાવવાનો છે. તો તેમાં ઉદાહરણ છે, સમ્યકને શ્રીખંડ ખૂબ ભાવે છે, તો કોને કરી અને શબ્દ પ્રશ્ન બનાવવાનું છે, તો કોને શ્રીખંડ ખૂબ ભાવે છે. તે જ રીતે અહીંયા પેલું છે, નીરવ રસોઈ ઘરમાં છે, તો પ્રશ્નાર્થ બનાવવાનો છે કે કોણ રસોઈ ઘરમાં છે. બીજું છે, સંજય અને મીનાને ફરવાની મજા આવી, તો શાની? તો કે સંજય અને મીનાને શાની મજા આવી એવો પ્રશ્નાર્થ બનશે. ત્રીજું છે, ભૂમિની ઢીંગલી ખોવાઈ હતી, તો કોની? તો કોની ઢીંગલી ખોવાઈ હતી. ચોથું વાક્ય વિદ્યાર્થી મિત્રો, તો કે છે સમિધે શિષ્યવૃત્તિની પરીક્ષા પાસ કરી, તો ભાઈ કઈ? તો કે સમિધે કઈ પરીક્ષા પાસ કરી. આ રીતનું અહીંયા વાક્ય એટલે કે પ્રશ્નાર્થ બનશે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો કે પ્રશ્ન 9 છે, નીચેના વાક્યોમાં વિવિધ સંયોજકો જેમ કે કે, અને, અથવા, તેથી, પણ નો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખવાનું છે. તો કે અહીંયા પહેલું છે કે મોહન ખેતરે ગયો હતો, મોહન વાડીએ ગયો હતો. તો મોહન ખેતરે અને વાડીએ ગયો હતો બનશે. બીજું છે સમિધે દૂધ પીધું હતું, સાર્થકે દૂધ પીધું ન હતું. સમિધે અને સાર્થકે દૂધ પીધું હતું. આમાં પણ અનેની જગ્યાએ પણ આવશે વિદ્યાર્થી મિત્રો, મારે ભૂલ છે કે ભાઈ સમિધે દૂધ પીધું હતું પણ સાર્થકે દૂધ પીધું ન હતું, એ રીતનું બનશે. ત્યાર પછી છે નીરવને ચા નથી ગમતી, નીરવને કોફી નથી ગમતી, નીરવને ચા કે કોફી નથી ગમતી. ચોથું છે દીકરો બીમાર હતો, મા ઉદાસ હતી. દીકરો બીમાર હતો તેથી મા ઉદાસ હતી. આ રીતના સંયોજકો મૂકી અને આપણે વાક્યો બનાવી શકાય. તો વિદ્યાર્થી મિત્રો 2 નંબરનું છે, એની અંદર ખાસ સમિધે દૂધ પીધું હતું, સાર્થકે દૂધ પીધું ન હતું. તો કે સમિધે દૂધ પીધું હતું પણ સાર્થકે દૂધ પીધું ન હતું, એટલે કે પણ જેવો આપણે સંયોજક મૂકી અને તે વાક્ય બનાવી શકાય. એટલે અહીંયા તમારે પણ લખવાનું થાય, તમે પણ લખેલું જ હશે, ચેક કરી લેજો. મારે આ વાક્ય લખવામાં ભૂલ છે. આગળ જોઈએ હવે વિદ્યાર્થી મિત્રો આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 10, પાઠને આધારે નીચેના પાત્રોના કોઈ પણ બે સંવાદ લખવાના છે. તો એમાં પહેલો સંવાદ છે ફિયોના. તો એ શું બોલે છે? અને તારું, એટલે એ પ્રશ્ન પૂછે છે. મારું નામ ડોલી, આનું નામ પર્લ અને પેલીનું મર્લ અને પણ હિંચકા ખાય છે તે અમારો ભાઈ. આ રીતનો સંવાદ છે. બીજું છે ડોલી, તારું નામ શું? એમાંથી એકે પૂછ્યું તો તેણે કહ્યું કે ફિયોના મહેરા. આ રીતે જે પાઠ છે આપણો ગુજરાતીનો, તેની અંદરથી તમે વિવિધ જે સંવાદો છે, છોકરીઓ વિશેના, જે રમતા હતા તે, તેની આયા વિશેના કે એના દાદા વિશેના, તો તે તમે લખી શકો છો. તેમાં છે પર્લ, એ ચાલ આપણે કૂદકા મારીએ. પર્લે દરખાસ્ત મૂકી, પણ નીચે બધું ખરવા માંડતા મા નીચેથી બરાડી, મારા પીટિયાઓ ઉતરો છો કે નહીં નીચે? ત્યાર પછી ચોથું છે સંવાદ આયા, ચાલ નીચે ઉતર, આવા ભીખરડાઓ જોડે તે તારાથી રમાતું હશે? તારા વેશ તો જો, ઘરે જઈને પહેલ વહેલી મારે તને નવડાવી પડશે. આ રીતના સંવાદો તમે બીજા પણ લખેલા જ હશે, તો ચેક કરી લેજો, ક્યાંય ભૂલ હોય તો સુધારો કરી દેજો. ત્યાર પછી પ્રશ્ન નંબર છે 11, કૌંસમાં આપેલા શબ્દોની મદદથી 7 વાક્ય બનાવવાના છે, 5થી 7. તો કૌંસમાં કયા કયા શબ્દ આપેલા છે? મને, તેણે, તારી, મારી, હું, તેણે, તું, તેમણે, તે, તમારા અને મારું.
તો અહીંયા મેં મારી રીતે બનાવેલા છે, તમે પણ બનાવેલા જ હશે વિદ્યાર્થી મિત્રો, તો તમે ચેક કરી લેજો કે ભાઈ મને મારી મેડમે લેસન આપ્યું, પછી તેમણે મારું પુસ્તક ફાડી નાખ્યું, હું અને મારી બહેનપણી લેસન કરવા બેઠા. ચોથું છે, મેં મારા મિત્રને પૂછ્યું તમારા ઘરમાં કોણ કોણ છે. પાંચમું છે, અમે શાળામાંથી પ્રવાસમાં ગયા. અને છઠ્ઠું, તારી બહેનનું નામ શું છે? અને સાતમું, હું અને તું ચાલ લંગડી રમીએ. એટલે આમાં મને, તેણે, તારી, મારી, હું, તેમણે, તું, તેમણે, તે, તમારા અને મારું જેવા સંયોજકોનો ઉપયોગ કરેલો છે. 12 નંબરનો પ્રશ્ન છે, ફિયોના અને ડોલીના ઘરમાંથી તમને કોનું ઘર વધુ ગમ્યું અને કેમ તે લખવાનું છે. તો અહીંયા મેં મારા વિચાર પ્રમાણે લખેલું છે વિદ્યાર્થી મિત્રો. તમને જો ડોલીનું ઘર ગમતું હોય તો તમે ડોલીના ઘર વિશે લખી શકો. તો મેં અહીંયા ફિયોનાના ઘર વિશે લખેલી છે કે મને ફિયોના અને ડોલીના ઘરમાંથી ફિયોનાનું ઘર ગમ્યું છે. તો તેમાં છે કે ફિયોનાના ઘર રાજમહેલ જેવું હતું. ફિયોના ગર્ભ શ્રીમંતની પૌત્રી હતી અથવા પુત્રી હતી. ફિયોનાના ઘરમાં એક મહેલમાં હોય તેવી સુવિધાઓ હતી. દરેક ઘરના લોકોને અલગ અલગ પલંગ, અલગ અલગ રૂમો હતા. ઘરમાં જમવા માટેની વ્યવસ્થા પણ ખૂબ જ સારી હતી. ફિયોનાના ઘરમાં 32 ભાતના પકવાન બનાવવામાં આવતા હતા. ફિયોનાના ઘરમાં સૂવા માટે અલગ અલગ પલંગની વ્યવસ્થા હતી. તો આપણે જે પાઠની અંદર શબ્દો આવ્યા હોય કે વાક્ય રચનાઓ હોય તેના ઉપરથી આપણે અહીંયા જાણી શકાય કે ભાઈ તેના ઘરમાં કેવી કેવી સુવિધાઓ હતી. આવું લખેલું નથી, પણ જ્યાં જ્યાં સંવાદો થયા છે ત્યાં હોય છે, એના ઉપરથી આપણને ખબર પડે છે. એટલે અહીંયા લખી શકાય, આમ મને ફિયોનાનું ઘર ગમે છે. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. અને વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર વોટ્સઅપ ગ્રુપની લિંક આપવામાં આવી છે, તેના ઉપરથી તમે વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકશો, જેથી કરીને તમને વોટ્સઅપ ગ્રુપની અંદર પણ વિડીયોની લિંક મળતી રહે. તો વિદ્યાર્થી મિત્રો આવજો.